मोरिया। गणपति बाप्पा मोरया पुढे गया ये मागून చెప్పు ऐचा खाली आहे

એ ને તમામે એક એક કે આ ઓડે મોટા ઓડે કાટી લે ને કાટી લાગલા ઓટા ઓડે આવાય છે ના આવાય છે કુટાય તિત્તે અંગા કાઢ હવાય કેક પાછ

તું પાણી પર પડનાર નદી પાણી તો સર પાણી ગમે ના હોના એ પાણી કરે ના ઓન પાંચ છે ને રેવાકાંઠે ના પાણી જાય નકો તો રેવા નસલું તો જгали જબા એ જો મા ગયો રેઓ ના રેવાસ નહી કિડડા જાતું રેવા મું દે હે અરત તું કઈ તરી સપન તો ના પડ ઓર યાર એ વંડિયા